જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું વિજયા એકાદશી ક્યારે છે મિત્રો આ એકાદશી સર્વત્ર વિજય અપાવનારી હોવાથી આ એકાદશીને વિજયા એકાદશી કહે છે આ એકાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ બપોરે બે વાગ્યે તિથિ પૂર્ણ થાય છે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર બપોરે એક કલાક પિસ્તાલીસ મિનિટે ઉદયાતિથિ અનુસાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે મિત્રો આ દિવસે સિદ્ધિ યોગ બની રહ્યો છે આ યોગમાં જો ભગવાન શ્રી હરિવિષ્ણુ મહાલક્ષ્મીની પૂજા મંત્ર જપ પ્રાર્થના કરવામાં આવે તો સર્વત્ર વિજયની પ્રાપ્તિ થાય છે સિદ્ધિ હાંસલ થાય છે આથી આ વર્ષની વિજયા એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે સર્વત્ર વિજય અને સિદ્ધિ આપનારું છે તથા એકાદશીના પારણા કરવાના રહેશે પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારે છ કલાક પચાસ મિનિટથી લઈને નવ વાગ્યા સુધીમાં કરી લેવાના રહેશે મિત્રો પારણા અથાર્થ વ્રતનું સમાપન આપણે એકાદશી વ્રતનો સંકલ્પ કર્યો હોય તેવી રીતે વ્રતનું સમાપન કરાય છે વ્રતના પારણામાં દાન પુણ્ય કરવું જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી બ્રાહ્મણના અથવા તો મંદિરે જઈ કાચા સીધાનું દાન કરવું કીડીને કીડિયારું પૂરવું પક્ષીને દાણા ચણ નાખવા ગાયને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી આ રીતે એકાદશી વ્રતનું સમાપન દ્રાદશી તિથિએ કરાય છે તો મિત્રો આ હતું વિજયા એકાદશી ક્યારે છે હવે સાંભળશું વિજયા એકાદશી વ્રતનો મહિમા આ દિવસે શું કરવું શું ન કરવું કયા ઉપાયો કરવા તથા વિજયા એકાદશી વ્રતની કથા આ વિડીયોમાં સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પરેશ કરી દેજો ધન્યવાદ મહામાસના વદ પક્ષમાં આવતી એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે આ એકાદશીનું વ્રત કરવાથી દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે જેમને શત્રુઓ હેરાન કરતા હોય તેમણે આ વ્રત કરવાથી શત્રુઓમાંથી મુક્તિ મળે છે આથી જ આ એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે દિવસે જે વ્યક્તિ ભગવાન શ્રી પૂજા કરે છે પૂરી શ્રદ્ધા અને વ્રત રાખે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે કહેવાય છે કે આ વ્રતના પ્રતાપે જ શ્રી રામચંદ્રજીએ લંકાના યુદ્ધમાં રાવણ પર વિજયની પ્રાપ્તિ કરી હતી આથી જ આ એકાદશીને વિજયા એકાદશી તરીકે પણ ઓળખાય છે વિજયા એકાદશીનું આ વ્રત ઉત્તમ પુણ્ય ફળ પ્રાપ્ત કરાવનારું છે એકાદશી વ્રત આમ તો દર મહિને બે વાર આવે છે સુદ પક્ષમાં અને વધ પક્ષમાં એમ વર્ષની ચોવીસ એકાદશી અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે આ દરેક એકાદશી પુણ્ય ફળ આપનારી છે પરંતુ મહામાસની જે એકાદશી આવે છે તે એકાદશી ઉત્તમ પુણ્ય ફળ આપનારી છે કારણ કે આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને સર્વત્ર વિજયની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થાય છે તેના ભક્તોના તમામ દુઃખ સંકટને દૂર કરે છે પાપનો નાશ થાય છે જો તમે કોઈ વિશેષ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવા માટેનો શ્રેષ્ઠ ઉપાય છે એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે એકાદશીના દિવસે શ્રી હરિની ઉપાસના કરવાથી

પ્રથમ ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો ભગવાન શ્રી હરિ વિષ્ણુને શુદ્ધ જળ ગંગાજળ તથા પંચામ્રથ થી સ્નાન કરાવવું જો ફોટો કે છબી હોય તો પાણીના છાંટા નાખી પવિત્ર કરવી ભગવાન શ્રી હરી વિષ્ણુની મૂર્તિ કે ફોટો ન હોય તો ભગવાન વિષ્ણુના અવતારના કોઈ પણ સ્વરૂપ જેમ કે લડ્ડુ ગોપાલની મૂર્તિ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ કે શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની મૂર્તિની પણ પૂજા કરી શકાય અબીલ ગલાલ કંકુ પીળા પુષ્પ પીળા વસ્ત્ર અર્પણ કરવા

આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા વિજયા એકાદશી દિવસે શ્રી હરિની પૂજા કરતા સમયે નાગરવેલના પાન પર કંકુથી શ્રી અથવા શુભ સ્વસ્તિક બનાવી શ્રી હરિને અર્પણ કરવું પૂજા પૂર્ણ થયા બાદ આ પાનને તિજોરીમાં મૂકી રાખવાથી

કારણ કે શાસ્ત્રમાં કહ્યું છે કે એકાદશીના દિવસે પૃથ્વી પરના દરેક પાપ અન્નમાં આવીને વસે છે આથી જો શક્ય હોય તો આ તેનાથી ઉપવાસ કરવો શક્ય નથી જે બીમાર છે વૃદ્ધ છે બાળક છે કે પછી સગર્ભા સ્ત્રી છે તો તેમને શુદ્ધ અને સાત્વિક આહાર લઈ શુદ્ધ અને પવિત્ર મન રાખવાથી એકાદશીનો ઉપવાસ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે એકાદશીના દિવસે ભાત ન ખાવા જોઈએ પૂર્ણ કરી દ્રાદશી દિવસે પારણા કરવા એટલે કે એકાદશી ના બીજા દિવસે બારસ ના દિવસે પારણા કરવા દ્રાદશી દિવસે કોઈ ગરીબને બ્રાહ્મણને અથવા જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી બ્રાહ્મણ કાચું સીધું અર્પણ કરવું આમ કરવાથી ગ્રહ દોષ બાધા દૂર થશે એકાદશી કર્યાનું પુણ્ય અનેક ગણું વધી જશે આ રીતે એકાદશીનું વ્રત કરી એકાદશીના દિવસે વ્રતની કથા જરૂર સાંભળવી કારણ કે કોઈ પણ વ્રતમાં કથા એકાદશી એકાદશીના દિવસે જો વ્રત પૂજા ઉપવાસ ન કરી શકાય તો વ્રતની કથા જરૂર સાંભળવી જે સાંભળવા માત્ર થી જ એકાદશી વ્રત કર્યાનું ફળ પ્રાપ્ત થશે તો મિત્રો આ હતી વિજયા એકાદશી વ્રતની વિધિ અને તેનું મહત્વ હવે સાંભળશું વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે વાસુદેવ મહામાસના કૃષ્ણ પક્ષમાં કયા નામની એકાદશી આવે છે કૃપા કરી મારી આગળ તમે મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર આ એકાદશીને વિજયા એકાદશી કહેવાય છે તે પ્રાચીન પવિત્ર અને પાપનાશક છે એનું વ્રત કરનાર વિજય મેળવે છે એક વખત કમળના આસન પર બિરાજમાન થયેલા નારદે પૂછ્યું હે તમે મને વિજયા નામની એકાદશીની કથા સંભળાવો બ્રહ્માએ કહ્યું હે નારદ આ પ્રાચીન કથા છે ભગવાન શ્રીરામ ચૌદ વર્ષ માટે વનમાં ગયા ત્યાં પંચવટીમાં લક્ષ્મણ અને સીતાની સાથે રહેવા લાગ્યા

ત્યાર પછી રામની મદદ માટે વાનર સેના એકત્રિત થઈ હનુમાનજી લંકામાં ગયા ત્યાં સીતાજીને કાઢ્યા નિશાની વીટી આપી ત્યાં એમણે અશોક નાશ કર્યો લંકાને બાળી ત્યાર પછી હનુમાનજી લંકામાંથી પાછા આવ્યા રામને મળ્યા લંકાના બધા જ સમાચાર કહ્યા રામે સુગ્રીવની સલાહ લીધી અને લંકા જવાની તૈયારી કરી સમુદ્રના કિનારે પહોંચીને એમણે લક્ષ્મણને પૂછ્યું કે હે લક્ષ્મણ આ સમુદ્રનું પાણી તો ઘણું ઝુંડું છે એમાં ભયંકર અને વિશાળ લક્ષ્મણે કહ્યું હે મહારાજ આપ તો આદિદેવ છો તેમજ પુરુષોત્તમ છો અહીંથી લગભગ બે ગાવ દૂર એક આશ્રમ છે એમાં બકલાભ્ય નામના મહાન ઋષિ રહે છે ત્યાં બીજા પણ ઋષિ મુનિઓ રહે છે આપી પાસે ગયા મનમાં બોલ્યા આ તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી રામ છે કોઈ કારણસર એમણે મનુષ્ય દેહમાં જન્મ લીધો છે રામના આવવાથી ઋષિને ઘણો જ આનંદ થયો એમણે પૂછ્યું હે રામ આપના આગમનનું કારણ શું છે રામે કહ્યું હે મહર્ષિ હું લંકા જીતવા માટે સહિત સમુદ્રના કિનારે આવ્યો છું પરંતુ હવે અહીંથી આ વિશાળ સમુદ્રને સેના સહિત કેવી રીતે ઓળંગી શકાય એનો કોઈ ઉપાય હોય તો તે બતાવવાની આપ મારા પર કૃપા કરો વકલાભ્ય ઋષિએ કહ્યું હે શ્રીરામ મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી આવે છે એનું વ્રત તમારે કરવું જોઈએ વ્રત કરવાથી રાજાઓને વિજય પ્રાપ્ત થાય છે માટે આપને પણ એ વ્રત કરવાથી જરૂર આપનો વિજય થશે લંકાને તથા રાક્ષસોને જીતીને તમે કીર્તિ મેળવશો આપ આપની વાનર સેના સાથે એ વિશાળ સમુદ્રને સહેલાઈથી ઓળંગી શકશો રામે બકલાવ્ય ઋષિને પૂછ્યું હે મહર્ષિ એ વ્રત કેવી રીતે કરવું આપ એ વ્રતની વિધિ મને કહો હું જરૂર તે કરીશ બકલાભ્ય ઋષિએ કહ્યું હે શ્રીરામ એ વ્રત કેવી રીતે કરવું એની શાસ્ત્રક વિધિ હું તમને કહું છું તે તમે સાંભળો દશમને દિવસે સોના ચાંદી તાંબા કે માટીનો ઘડો લેવો એમાં પાણી ભરવું આ સોપાલવના અથવા તો આંબાના વડમાં કે પીપળાના પાંદડા નાખવા તેમજ ગોઠવવા ઢાંકણ સાથે એ ઘડાનું સ્થાપન કરવું એની ઉપરના પાત્રમાં સાત પ્રકારના અનાજ તેમજ જવ રાખવા એના પર ભગવાન નારાયણની મૂર્તિની સ્થાપના કરવી ત્યાર પછી એકાદશીને દિવસે નિત્ય કર્મ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈ પેલો ઘડો જે તૈયાર કરીને રાખ્યો હોય તેના પર સુગંધિત દ્રવ્યનું વિલેપન કરવું તેમજ ફૂલોની માળાથી શણગારવું અને સ્થિર સ્થાપી ફૂલ ફૂલની માળા નારિયેળ સોપારી વગેરેથી ભગવાન નારાયણની મૂર્તિની એ ઘડા સહિત પૂજા કરવી ત્યાર પછી ચંદન ધૂપ દીપ સ્વાદિષ્ટ ફળો તેમજ જુદી જુદી પ્રકારના નૈવેદ્ય સમર્પણ કરવા ત્યાર પછી ધાર્મિક કથાઓ તેમજ પુરાણના પાઠ વાંચીને આખો દિવસ એ સામે બેસીને ગાળવો અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીવો પણ ભગવાન નારાયણની સમક્ષ પ્રગટાવો આખી રાત એ ભગવાનની મૂર્તિવાળા ઘડાની સામે બેસીને જાગરણ કરવું જાગરણ કરતી વખતે ધૂન ભજન અને કીર્તનનું પણ આયોજન કરવું પછી કોઈ વિદ્વાન બ્રાહ્મણને ભગવાન નારાયણની મૂર્તિ સહિત એ ઘડો દાનમાં આપી દેવો આ ઉપરાંત બીજા પર મોટા મોટા દાન કરવા હે શ્રી રામ તમે તમારા સેનાપતિઓ સાથે વિધિ પૂર્વક

વિજયા એકાદશી નું વ્રત કરનારને અવશ્ય વિજય મળે છે તે જ પ્રમાણે અહીં જણાવેલા વિજયા એકાદશી નું મહાત્મા સર્વ બાપુનો નાશ કરનાર છે તેમજ આ નો પાઠ કરવાથી તથા તેનું શ્રવણ કરવાથી પણ હર કોઈ મનુષ્ય વાજપે યજ્ઞ કર્યાનું પુણ્ય ફળ મેળવે છે વિજયા એકાદશી નું વ્રત પાપનો નાશ કરી પુણ્ય આપનારું છે સર્વત્ર વિજય આપનારું છે પદ્મપુરાણમાં મહાદેવે જ ઉપદેશ આપ્યો અને કહ્યું કે વિજયા એકાદશી નું વ્રત કરવું બહુ પુણ્યશાળી છે એવું કહેવાય છે કે જે કોઈ પણ ભક્ત આવ્રત કરે છે તેના પૂર્વજોને નરકની ઝાડમાંથી બચીને સ્વર્ગમાં જવા માટે મદદ કરે છે તેમજ જે વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મેળવવી છે તેમને આવ્રત જરૂર કરવું જોઈએ જે કરવાથી વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે અને તેના પાછલા જીવનના પાપોમાંથી મુક્તિ મળે છે તથા વિજયાદશી વ્રત ની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ